ભચાઉ પંથકમાં ભારે વરસાદને લઈને બતિયા તળાવથી મામલતદાર કચેરીનો બાયપાસ રોડ ચારણી જેવી હાલતમાં ફેરવાઈ ગયો છે. મસમોટા ભૂવાના કારણે વાહન ચાલકોને આંખે પાણી આવવાને બદલે લોહી આવી જાય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. અવારનવાર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી અને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. હવે જે ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉમાં પડેલા વરસાદના કારણે ભચાઉ બતિયા તળાવથી લઈને મામલતદાર કચેરી સુધીનો જે બાયપાસ રોડ છે એ ચારણી જેવી હાલતમાં ફેરવાઈ ગયો છે. ખાસ કરીને ચારણી જેવી હાલતમાં ફેરવાઈ ગયો હોય, ઠેર ઠેર મોટા મસ્ત મોટા ભૂવા પડી ગયા હોવાના કારણે વાહન ચાલકોને આંખે પાણી આવવાને બદલે લોહી આવી જાય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. અવારનવાર કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી અને પરિસ્થિતિ દિવસે દિવસે વધારે ખરાબ થતી જાય છે. ખાસ કરીને ભચાઉ બતિયા તળાવથી લઈને મામલતદાર કચેરીના બાયપાસ રોડ ઉપર ભારે માત્રામાં ટ્રાફિક હોય છે, પરંતુ રસ્તો ખરાબ હોવાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ જતા હોય છે. અમારા પ્રતિનિધિના જે અહેવાલમાં જણાવાયું છે કે ખૂબ ભારે માત્રામાં વરસાદના કારણે આ બાયપાસ રસ્તો ખરાબ થઈ ગયો છે. ઠેર ઠેર મસ્ત મોટા ભૂવા પડી ગયા છે. ખાડા ખડબાના કારણે વાહનને પણ નુકસાન થવાની ભીતિ રહે છે. ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક અકસ્માતના બનાવો પણ રોજિંદા હવે બન્યા હોય તેવી પરિસ્થિતિ આ બિસ્માર રસ્તાના કારણે જોવા મળી રહી છે. તાત્કાલિક અસરથી સરકારી તંત્ર એટલે કે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરની ટીમ આળસ ખંખેરી અને આ બિસ્માર થયેલો રસ્તો મરામત કરે તો વાહન ચાલકો આ સમસ્યામાંથી છુટકારો મેળવે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું.